અરવલ્લીના માલપુર તાલુકા પંચાયત ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ જીવિકા મિશન અંતર્ગત એન આર એલ એમ શાખા દ્વારા કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક્યાસી લાખ જેટલી માતબર રકમના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. છવ્વીસ જેટલી સખી મંડળને આનો લાભ આપવામાં આવ્યો હતો. નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા માટે મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માલપુર તાલુકાની અલગ અલગ ગામોમાંથી સખી મંડળો હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન તેમજ તાલુકા વિકાસ અધિકારી સહિત એનઆરએલએમએસ શાખા દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. માલપુરથી અલ્પેશ પાટિયા સાથે Satya Vichar News.
નમસ્કાર, ભાગ્યશ્રીબેન પંડ્યા, પ્રમુખ, તાલુકા પંચાયત માલપુર. આજરોજ માલપુર તાલુકાનું મુખ્ય મથક એવા માલપુર ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવી આજીવિકા મિશન હેઠળ એનઆરએલએમ શાખા અંતર્ગત કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માલપુર તાલુકાના જુદા જુદા સખી મંડળની બહેનોએ હાજરી આપી અને જે મોદી સાહેબનું મિશન છે કે દરેક બહેનો આત્મનિર્ભર બને, એ અંતર્ગત એક્યાસી લાખ જેટલી માતબર રકમનું ચેક વિતરણ કરવામાં આવ્યું અને અહીંયા જુદા જુદા એવા છવ્વીસ સખી મંડળોને આનો લાભ આપવામાં આવ્યો અને ગામની દરેક બહેનો, પ્રમુખ, મહામંત્રી અને તેમની સમગ્ર ટીમ હાજર રહી અને બહેનોને પણ રોજગારી મળે એ અંતર્ગત અને આ બહેનો બીજી બહેનોને પણ અહીં લાવી અને સખી મંડળમાં જોડે તે માટે તેમની આગળ રજૂઆત કરવામાં આવી. અને આ પ્રોગ્રામ સફળ બનાવવા બદલ સમગ્ર તાલુકા પંચાયતની એનઆરએલએમ શાખાનો અને તમામ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.